ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને ઠંડીની શરૂઆત થાય એટલે આપણને બધાને અડદિયા પાક યાદ આવે. તો શિયાળુ પાકનો રાજા એટલે અડદિયા પાક. આજે આપણે બિલકુલ બજાર જેવો અડદિયા પાક ઘરે બનાવવાના છીએ અને આ અડદિયા પાકને એકદમ પરફેક્ટ માપ સાથે અને થોડી અલગ રીતે બનાવીશું. આ અડદિયા પાક તમારા શરીરને શિયાળાની ઠંડીમાં અંદરથી ગરમાવો આપશે, સાથે એકદમ સ્વાદિષ્ટ પણ બનશે અને આ અડદિયા પાક રેગ્યુલર અડદિયા કરતાં હેલ્ધી પણ છે. એકવાર તમે મારી રીતે અડદિયા પાક બનાવશો ને તો ગેરંટી છે કે તમે બીજો બધો અડદિયા પાકને ભૂલી જશો. તો hello friends, welcome back to Food Fitness. હું છું અંકિતા વણઝારા અને ચાલો recipe શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એકદમ બજાર જેવો અડદિયા પાક ઘરે તૈયાર કરવા માટે આપણે એક નાની કઢાઈમાં એક મોટી ચમચી જેટલું દૂધ અને એક મોટી ચમચી જેટલું ઘી ગરમ કરી લેશું. આ ગરમ ગરમ ઘી અને દૂધને બે મિનિટ માટે સાઈડ પર રાખી દેશું. હવે અહીંયા મેં લીધો છે અઢીસો ગ્રામ જેટલો અડદનો કરકરો લોટ. તો અત્યારે માર્કેટમાં કે ઘંટી પર તમને અડદનો લોટ એકદમ આસાનીથી મળી જશે અને જો ના મળે તો ઘરે અડદની દાળને તમે મિક્સરમાં પીસી અને લોટ તૈયાર કરી શકો છો. હવે આ લોટમાં આપણે જે ગરમ ગરમ દૂધ અને ઘીનું મિશ્રણ તૈયાર કર્યું એને ઉમેરવાનું છે અને એને સારી રીતે મિક્સ કરી દેશું. તો તમે ઘી દૂધનું મોણ દેવાનું પણ કહી શકો અને તમે આને ધાબો દેવાનું પણ કહી શકો. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. આપણે માર્કેટમાંથી જે અડદિયા પાક લાવતા હોઈએ એમાં તમે બધાએ જોયું હશે કે લાલ દાણા પડે છે, તો એ લાલ દાણા આ મિશ્રણથી પડે છે અને સાથે તમે થોડું લોટને મોણ દઈ દો ને તો તમારો લોટ સારી રીતે શેકાય અને બિલકુલ બળે નહીં. તો શું કરવાનું છે, ઘી અને દૂધના મિશ્રણને આ રીતે મુઠ્ઠી પડે એવું સરસ મિક્સ કરી દેવાનું. એકવાર બધું સરસ મિક્સ થાય એટલે લોટને આ રીતે હાથેથી દબાવી અને ઢાંકી દસ મિનિટ માટે રેસ્ટ આપી દેશું. દસ મિનિટ પછી જો તમને લોટમાં વધુ પડતા ગાંઠા લાગે તો તમે એને મિક્સરમાં ક્રશ કરી શકો છો અને જો આ રીતે એકદમ તમારો લોટ હલકો હોય તો તમારે શું કરવાનું, એને ખૂબ સારી રીતે ચાળી લેવાનો. લોટને ચાળવાથી એક સરખો સરસ તમારો લોટ તૈયાર થઈ જશે અને જે મોટી મોટી કણી હશે એ પણ બધી તૂટી જશે. આ રીતે ચાળણામાં કણીઓને ઘસી અને લોટને તમારે એક સરખો કરી લેવાનો. તો અહીંયા તમે જો ધાબો દઈ અને એકદમ પરફેક્ટ મેં અડદિયા પાક માટેનો લોટ તૈયાર કરી લીધો છે. હવે આપણે જે વાટકો ભરી અને લોટ લીધો છે એ જ વાટકાના માપથી મેં એક વાટકા જેટલું ઘી લીધું છે. વજનમાં તમારે અઢીસો ગ્રામ લોટ સાથે અઢીસો ગ્રામ જેટલું ઘી જોઈશે. અત્યારે આપણે જે અડદિયા પાક બનાવીએ છીએ એ એક કિલો જેટલો તૈયાર થશે.
તો શું કરવાનું છે, આપણે કોઈ જાડા તળિયાવાળી કઢાઈ લેશું અને કઢાઈમાં આપણે જે ઘી લીધું છે એમાંથી એક મોટા ચમચા જેટલું ઘી ઉમેરી દઈશું. અહીંયા આપણું ઘી થોડું ગરમ થાય એટલે વન ફોર્થ કપ જેટલી બદામ, વન ફોર્થ કપ જેટલા કાજુ અને વન ફોર્થ કપ જેટલા પિસ્તા ઉમેરી દઈશું. તો એક કપ કરતાં થોડું ઓછું મેં ડ્રાયફ્રૂટ્સ ઉમેર્યું છે. ડ્રાયફ્રૂટ્સ તમને જેટલું ભાવે એટલું તમે ઉમેરી શકો છો. તમે ચાહો તો ડ્રાયફ્રૂટ્સનો ભૂકો કરીને પણ ઉમેરી શકો છો, પણ હું આ રીતના ટુકડા રાખું છું અને એને ઘીમાં ફ્રાય કરી લઉં છું, જેથી અડદિયા પાકમાં ડ્રાયફ્રૂટનો ક્રંચ એકદમ સરસ લાગે. તો સારા એવા ડ્રાયફ્રૂટ્સ આપણા તળાઈ જાય એટલે એને ઘીમાંથી કાઢી થોડી વાર સાઈડ પર રાખી દઈએ. હવે અહીંયા મેં લીધો છે એક વાટકા જેટલો અને વજનમાં બસો ગ્રામ જેટલો મોળો માવો. માવો તમે ઉમેરો ને એટલે અડદિયા પાક તમારો બિલકુલ બજાર જેવો તૈયાર થાય, સાથે ખૂબ જ સ્વાદિષ્ટ પણ બને. અને આમ પણ શિયાળામાં માવો તો ખાવો જ જોઈએ. તો માવાને આપણે શું કરવાનું છે, સારી રીતે શેકી લેવાનો છે. થોડો તમે માવાને શેકીને ઉમેરો ને તો તમારા અડદિયો લાંબા સમય સુધી સારો રહે છે અને માવો ઉમેરવાથી અડદિયા પાક એકદમ બજાર જેવો સોફ્ટ પણ બને છે. તો માવામાંથી હલકું ઘી છૂટું પડવાની શરૂઆત થાય એટલે આપણે શેકેલા માવાને એક બાઉલમાં કાઢી લેશું. હવે અહીંયા આપણે આ જ કડાઈમાં લોટને શેકવાનો છે. તો અહીંયા આપણે જે ઘી લીધું છે એ ઘીમાંથી બેથી ત્રણ મોટા ચમચા જેટલું ઘી ઉમેરી દઈશું અને એની અંદર આપણે ધાબો દીધેલો લોટ ઉમેરી દઈશું અને લોટને ઘી સાથે ખૂબ જ સારી રીતે મિક્સ કરીશું. અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, અડદિયા માટે તમે જેટલો ધીમા ગેસ પર લોટને શેકો ને એટલો અડદિયો તમારો સ્વાદિષ્ટ બને. એટલે શરૂઆતમાં તમે ઘીને ગરમ કરો ત્યારે ગેસ મીડિયમ રાખવાનો, લોટ ઉમેરી લોટને મિક્સ કરી અને ગેસ એકદમ સ્લો કરી દેવાનો. સ્લો ગેસની ફ્લેમ પર ચલાવતા ચલાવતા લોટને તમારે બારથી પંદર મિનિટ સુધી શેકવાનો છે. જેટલો સારો લોટ શેકશો એટલો અડદિયા પાક સરસ બનશે. લોટ શેકાય છે એની સાથે મિક્સર જારમાં બે ટેબલ સ્પૂન જેટલો Bavaliyo Gun લેશું અને આપણે એનો ભૂકો કરી લેશું. તમે ડ્રાયફ્રૂટ્સ તળ્યા ત્યારે ગુંદને તળી અને ભૂકો કરીને પણ ઉમેરી શકો છો, પણ એમાં તમારે ડબલ પ્રોસેસ કરવી પડે, એટલે હું ગુંદને આ રીતે મિક્સરમાં પાવડર કરી લઈશ. હવે અહીંયા તમે જુઓ, જેમ જેમ આપણો લોટ શેકાશે ને એમ એમ આ રીતે વજનમાં હલકો થતો જશે, થોડું એનું ટેક્સચર આવું જાળીદાર થતું જશે અને કલર પણ થોડો બદલાઈ જશે. લોટમાંથી સરસ શેકાવાની સુગંધ આવે અને લોટમાં તમે ચમચો ફેરવવાનું બંધ કરી દો પછી તમને આ રીતે ઉપરની સાઈડ ઘી છૂટું પડતું દેખાય ત્યાં સુધી લોટને શેકવાનો. આ લોટ શેકાતા અત્યારે બાર મિનિટ જેટલો સમય થયો છે અને હવે આપણો લોટ સરસ શેકાઈ ગયો છે. તો આ સ્ટેજ પર આ રીતે છૂટો છૂટો કડાઈમાં આપણે જે ગુંદરનો ભૂકો કર્યો એને ઉમેરી દઈશું અને એને ખૂબ જ સારી રીતે લોટ સાથે મિક્સ કરી અને તળી લેશું. તો ગુંદરનો ભૂકો ગરમ ગરમ ઘી અને આપણો જે ગરમ ગરમ લોટ છે એની સાથે સરસ મજાનો તળાઈ જશે, તો તમારે ડબલ પ્રોસેસ ના કરવી પડે અને ગુંદ પણ સારી રીતે તળાઈ જાય. તો હવે લોટ સરસ શેકાઈ ગયો છે, કડાઈને સાઈડ પર રાખી દઈએ. હવે આપણે એક બીજી કડાઈમાં બાકીનું ઘી ઉમેરી દઈશું અને આ અડદિયા પાકને એ એકદમ હેલ્ધી બનાવવા માટે હું ગોળ સાથે બનાવું છું. તમે ખાંડની ચાસણી પણ ઉમેરી શકો છો. તો અહીંયા મેં વજનમાં અઢીસો ગ્રામ જેટલો ગોળ લીધો છે. તો આપણું ઘી હલકું ગરમ થાય એટલે એની અંદર ગોળ ઉમેરી દઈશું અને આ રીતે એકદમ સરસ ઘી અને ગોળને આપણે મિક્સ કરી દઈશું. ગોળ બધો પીગળે ત્યાં સુધી થવા દઈશું. તો અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, ગોળની કડક પાઈ નથી કરવાની. જસ્ટ ગોળ બધો ઘી સાથે પીગળે અને આવા નાના નાના બબલ્સ આવે, આ રીતે તમે જો ગોળની કોઈ કણી ના રહે એટલે તરત જ ગેસ બંધ કરી દેવાનો. જો તમે ગોળને વધારે સમય સુધી કૂક કરશો તો જે ગોળ છે એની ચાસણી થઈ જશે, પરિણામે તમારો અડદિયા પાક કડક બનશે. એટલે ખાસ તમારો ગોળ પીગળે કે તરત જ ગેસને બંધ કરવાનો. હવે અહીંયા આપણે જે શેકેલો લોટ છે એને એકવાર મિક્સ કરી દઈએ. લોટ અત્યારે હલકો એવો ગરમ છે, તો એની અંદર આપણે શેકેલો માવો ઉમેરી દઈએ. સાથે આપણે શેકેલા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈએ. પચાસ ગ્રામ જેટલું સૂકા કોપરાનું ખમણ, તો જે આખું સૂકું નાળિયેર આવે એને મેં ખમણીને લીધું. સાથે એક ટેબલ સ્પૂન પીપરી મૂળનો પાવડર, એક ટેબલ સ્પૂન સૂંઠનો પાવડર અને બે ટેબલ સ્પૂન જેટલો અડદિયા પાકનો મસાલો ઉમેરીશું. અડદિયા પાકનો મસાલો માર્કેટમાં તમને એકદમ આસાનીથી મળી જાય છે અને તમે એને ઘરે પણ બનાવી શકો છો. તમારે ઘરે બનાવવો હોય તો મેં સામગ્રીના પરફેક્ટ માપ સાથે બધું જ લિસ્ટ આખું મસાલો બનાવવાનું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે. હવે થોડું બધું આપણે મિક્સ કરી દઈએ અને પછી તરત જ આમાં ગરમ ગરમ પીગાળેલું ગોળ અને ઘી ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સારી રીતે મેં બધું મિક્સ કર્યું. અત્યારે મિશ્રણ તમને થોડું ઢીલું લાગશે, પણ જેમ જેમ બધું મિક્સ થતું જશે એમ એમ મિશ્રણ થોડું ઘાટું થઈ જશે. જો આ સ્ટેજ પર તમારે અડદિયા પાકના ચોરસ પીસ કરવા હોય તો તમે અડદિયા પાકને કોઈ થાળી કે ચોકીમાં સેટ કરી શકો છો. પણ આજે આપણે અડદિયા પાકને સરસ હાથેથી વાળવાના છીએ, જેના માટે મિશ્રણને દસેક મિનિટ ઠંડુ થવા દેશું.
તો અહીંયા દસેક મિનિટ પછી તમે જોઈ શકો છો મિશ્રણ આપણું હલકું એવું હાથેથી ટચ કરી શકીએ એટલું ઠંડુ થઈ ગયું છે. વધારે ઠંડુ નહીં થવા દેવાનું, હલકું મિશ્રણ ઠંડુ થાય એટલે આ રીતે થોડું થોડું મિશ્રણ હાથમાં લઈ આ રીતે અડદિયા પાકનો શેપ બનાવી દઈશું અને ઉપરથી આપણે કાજુ અને બદામ સાથે અડદિયા પાકને સજાવી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણો અડદિયા પાક તૈયાર થઈ ગયો છે. આ રીતે અડદિયા પાકને તમે વાળી લો, પછી હલકા હાથે આ રીતે જે ડીશમાં અડદિયા પાક વાળ્યો હોય એમાંથી ઉપાડી અને કોઈ બીજી થાળીમાં ટ્રાન્સફર કરી દો. તો આ રીતે આપણે એક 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 કરી અને બધા જ અડદિયાને વાળી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ સારી રીતે મેં બધા જ અડદિયાને વાળી લીધો છે અને આપણો એકથી સવા કિલો જેટલો અડદિયા પાક બનીને તૈયાર થયો છે. આ અડદિયા પાક સ્વાદમાં એટલો ટેસ્ટી છે, સાથે આપણે આમાં ભરપૂર માત્રામાં ગોળ ઉમેર્યો છે, ડ્રાયફ્રૂટ્સ ઉમેર્યા છે, તો એકદમ હેલ્ધી પણ છે. ગોળમાં ભરપૂર માત્રામાં આયરન હોય છે જે આપણા શરીરને તાકાત આપે છે. તો અડદિયા પાકને થાળીમાં રાખ્યા પછી ઠંડો થાય એટલે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી તમે એને મહિનાઓ સુધી ખાઈ શકો છો. તો ખાંડની ચાસણી કરતાં તમે આ ગોળવાળો અડદિયા પાક બનાવો તો હેલ્ધી પણ બને અને ટેસ્ટી પણ લાગે. અહીંયા તૈયાર થયેલો અડદિયા પાક થોડો ઠંડો થાય એટલે તમને બતાવું તો તમે જુઓ, એકદમ સરસ ડ્રાયફ્રૂટ ઘીથી લથબથતો આ ટેસ્ટી અડદિયા પાક એકવાર ઘરે ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તો જો તમને મારો આજનો વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને વધારેમાં વધારે લાઇક અને શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thank you for watching.